નમસ્કાર મિત્રો, ઘણા બધા મિત્રોના મને ફોન અને મેસેજ આવે છે કે સાહેબ, પેટ્રોલ પંપ ઉપર જઈએ છીએ તો કંઈક ઓછું પેટ્રોલ કે હલકી ગુણવત્તાવાળું આપે એવું ચીટિંગ અમને થઈ રહ્યું એવું લાગે છે. તો પેટ્રોલ પંપ વાળા કેવી રીતે ચીટિંગ કરી શકે? સૌથી પહેલા તો હલકી ગુણવત્તાવાળું તમને પેટ્રોલ આપી શકે. બીજું, મીટર રીસેટ કર્યા વગર તમને સીધે સીધું પેટ્રોલ પૂરવા માંડે છે. ત્રીજું, મશીનમાં કોઈ ચીપ લગાવીને તમને ઓછું પેટ્રોલ મળે એવું કંઈક કરી શકે. તો આનાથી બચવા માટે શું કરવાનું? તો ખાસથી ધ્યાન રાખો, ફોર વ્હીલમાં કે ટુ વ્હીલમાં તમે પેટ્રોલ પુરાવો છો તો સૌથી પહેલા ફોર વ્હીલમાંથી બહાર નીકળો, મીટરને જુઓ, પહેલી વાત. બીજી વાત એ કે રાત્રે પેટ્રોલ પુરાવો. દિવસ અને રાત્રે પેટ્રોલ પુરાવામાં પેટ્રોલના ઘનત્વમાં ઘણો ફેર પડી જાય છે. ત્રીજી વાત કે ઓટો મોડમાં મૂકવાનું એને કહો, જ્યારે પણ એ નોઝલ દબાવે તો નોઝલને બંધ ચાલુ બંધ ચાલુ ના કરે. આટલું તમે ધ્યાન રાખો. માની લો કે આટલું કર્યા પછી પણ તમને એવું લાગે છે કે મારી જોડે ફ્રોડ થયું છે, મને ઓછું પેટ્રોલ મળ્યું છે, તો તમે મશીનની સ્લીપ માંગો. લાસ્ટ રીડિંગની જે સ્લીપ છે માંગો. લાસ્ટ રીડિંગની સ્લીપથી તમને જે બિલ આપ્યું છે એ સરખાવો. લાસ્ટ રીડિંગની સ્લીપમાં કોઈ ચીટિંગ થઈ શકશે નહીં. લાસ્ટ રીડિંગની સ્લીપમાં તમને સાડી નવસોનું પેટ્રોલ હશે તો સાડી નવસોનું જ બતાવશે. તમારા બિલમાં એક હજારનું હશે તો એ તમને પચાસ રૂપિયાનો ગેપ ત્યાં બતાવશે. બીજી વાત, તમને એવું લાગે કે હલકી ગુણવત્તાવાળું પેટ્રોલ છે તો તમે ફિલ્ટર પેપર ફિલ્ટર પેપર તમે રાખો. ફિલ્ટર પેપર તમામ પેટ્રોલ પંપ પર ફરજિયાત છે. Consumer Protection Act nineteen eighty સિક્સના નિયમ પ્રમાણે ફિલ્ટર પેપર દરેક પેટ્રોલ પંપમાં હોવું જોઈએ. એ ફિલ્ટર પેપર ઉપર તમે પેટ્રોલના ટીપા નાખશો, વ્હાઇટ કલરનું આવશે. જો ડાઘા રહી જશે તો સમજી લેવાનું કે હલકી ગુણવત્તાવાળું પેટ્રોલ છે. ડાઘા ના રહે તો સમજવાનું કે આ સારું સ્ટાન્ડર્ડ પેટ્રોલ છે. આટલું થયા પછી તમને એવું લાગે કે મારી જોડે ચીટિંગ થયું છે તો તમે પીજી પોર્ટલ ડોટ જીઓવી ડોટ ઇનની સાઇટ ઉપર જાઓ, ત્યાં ગ્રીવેન્સમાં જાઓ, ત્યાં લોજ પબ્લિક ગ્રીવેન્સમાં જાઓ અને ફરિયાદ કરી દો. આ ફરિયાદને તમે પછી ટ્રેક પણ કરી શકો છો કે મારી ફરિયાદનું સ્ટેટસ શું છે. આના સિવાય પણ તમે Ministry of Petrol and Natural ગેસના ટ્વિટર ઉપર અને એમના ફેસબુકના એકાઉન્ટ ઉપર ટેગ કરીને પણ ફરિયાદ કરી શકો છો. તમે ફરિયાદ કરશો તો જરૂરથી જરૂર ભારત સરકાર એક્શન લેશે. સાવધાન રહો અને સતર્ક રહો. હું P S I H G Devmani, cyber cell. જય હિન્દ, જય ગુજરાત.